ધ્રુપકા પ્રાથમિક શાળામાં વિદાય સમારોહ અને માર્ગદર્શન સેમિનાર યોજાયો.
નમસ્કાર આપ સૌને. સમગ્ર કાર્યક્રમ અંતર્ગત સૌથી પહેલાં તો હું આભાર વ્યક્ત કરું છું અહીંની સમગ્ર ટીમને, ખાસ કરીને એમના પ્રિન્સિપલ સાહેબને કે અમ.
પોતાનો અમૂલ્ય સમય આપી રહ્યા છે અને જેમના થકી ધ્રુપકાની ઓળખ છે એવા આ સ્કૂલના વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ખૂબ સારો કાર્યક્રમ એ અહીંયા રજૂ થઈ રહ્યો છે. આવી ભાગ્યે પ્રાથમિક સ્કૂલ કોઈ અને હવે છેલ્લા પાંચ આઠ દિવસ આ સત્રના અને વર્ગને કામગીરી બાકી હોય એની અંદર આવો સરસ કાર્યક્રમ કરી અને ધોરણ આઠ કારકિર્દી માર્ગદર્શન કે આગલા ધોરણમાં ક્યાં જવું, કેવું એડમિશન લેવું, કેવી મુશ્કેલીઓથી લઈને એ બધાય માટે થઈનો આ એક.
નું મહત્ત્વ સમજ્યા. આપણે કક્કાનું મહત્ત્વથી લઈ કમ્પ્યુટરનું મહત્ત્વ શીખ્યા. આપણે પ્રાર્થનાથી લઈ પર્યાવરણનું મહત્ત્વ સમજ્યા. આપણે રમતગમતનું મહત્ત્વ શીખ્યા. આપણે રંગોનું મહત્ત્વ શીખ્યા. આવી તો અનેક કેળવણી રૂપી ચાવીઓ આપણા ગુરુજનોએ આપણને આ આઠ વર્ષમાં આપી છે. ત્યારે હું અને મારા સહાધ્યાયી મિત્રો કે જેઓ વિદાય લઈ રહ્યા છે તેમના વતી આ શાળાને, શાળાના ગુરુજનોને વંદન કરું છું, પ્રણામ કરું છું, આભાર વ્યક્ત કરું છું.
बुधवार को ध्यान में रखते हुए आज मैं विशेष मार्गदर्शन सेमिनार और विदाई प्रसंग पर हिंदी में बात करने की कोशिश करूँ। विदाई के इस घड़ी पर दो पंक्तियां याद आती है। मिलना था इत्तिफाक, बिछड़ना था नसीब था। मिलना था इत्तिफाक, बिछड़ना था नसीब।
સરકારની યોજના છે ડીએલએસએસ, એમાં તમારા તમામના જીવનમાં એનો શું લાભ છે એ વિશે હું તમને થોડીક માહિતી આપીશ. કહેવાય છે કે જિંદગી બડી અજીબ હોતી હૈ, કભી હાર તો કભી જીત હોતી હૈ. તમન્ના રખો સમંદર કી ગહેરાઈ કો છૂને કી, ક્યોંકિ કિનારો પે તો બસ જિંદગી કી શરૂઆત હોતી હૈ. મિત્રો, આ કહેનાર હું કોણ એ તો પરિચય સાહેબે તમને આપ્યો જ, પણ આ દીકરીઓના જીવનમાં શિક્ષણનું મહત્વ શા માટે?
સૌપ્રથમ વાત કરું તો અત્યારે લોકો કહેતા હોય છે, જ્યારે હું નાની હતી ત્યારે મારા પપ્પા મને કહેતા કે જ્યારે છોકરી યંગ હોય, નાની હોય, ત્યારે તે એના પિતા ઉપર નિર્ભર હોય છે. જ્યારે તે લગ્ન કરે ત્યારે તેના પતિ ઉપર અને જ્યારે વૃદ્ધ થાય ત્યારે તેના પુત્ર ઉપર એ નિર્ભર હોય છે. ક્યારે તે સ્વનિર્ભર બનતી નથી. લોકો અત્યારે કહે છે કે ભારત ખૂબ આગળ વધે છે, તરક્કી કરે છે, પણ શું લોકોની સોચે, લોકોના વિચારે તરક્કી કરી? અત્યારે લોકો, ઘણા એવા લોકો હોય છે કે જે દીકરીઓને, વિદ્યાર્થીઓને ભણવામાં એનો વિરોધ કરતા હોય છે કે એને આગળ ભણાવવા નથી, આઠ સુધીનું ધોરણ પર્યાપ્ત છે, પણ એવું નથી. એ જ લોકો જ્યારે એની ઘરની મહિલાની ઇમરજન્સી આવે, મેડિકલ ઇમરજન્સી, ત્યારે પાછા મહિલા ડોક્ટરની જ આશા રાખે છે. લોકો જે મહિલાઓ હોય છે એની જીભ બહુ લાંબી હોય છે એવી વાતની શિકાયત કરતા હોય છે, પણ તો શા માટે તે ગુંગી વ્યક્તિ સાથે લગ્ન નથી કરતા? ફેસબુકના જે સીઈઓ છે ઝુકરબર્ગ, તેમણે તેની દીકરીનો જન્મ થયો ત્યારે પોતાની જે જમા પૂંજી હતી એમાંથી નવ્વાણું ટકા એમની જે પૂંજી હતી એમણે દાન કરી.
અને વ્યવહારુ માણસ છે. ક્યાંક ઘરે કંઈક કામ હોય ને તો એ પેલો પહોંચી જાય કે મારે આજે ભાઈ શ્રીમતમાં જવાનું છે, આજે અમારે આમ થયું છે, આમ, એટલે બહુ વ્યવહારુ માણસ છે.